નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર તથા સુરત શહેરના ચેન સ્નેચિંગ, ઘરફોડ ચોરી, ફોર વ્હીલ ચોરીના મળી કુલ આઠ ગુનાના સંડોવાયેલ અને નાસ્તા ફરતા રીઢા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા ક્રાઇમ બ્રાન્ચના પોલીસ જવાનો બાતમી મળી હતી કે આજવા ચોકડી ખાતે સન્નીસિંહ રાયસિંહ ટંક સિકલિંગર, ઉંમર વર્ષ 25, રહે વંથલી, ભૂતવાડી પ્લોટ, બસ સ્ટેન્ડ સામે, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢને શોધી કાઢેલ. આ વ્યક્તિ પ્રાથમિક પૂછપરછ દરમિયાન વડોદરા શહેરના ગોત્રી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા રાત્રિ ઘરફોડ ચોરીના ગુનામાં તેમજ સમા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ઇકો ફોર વ્હીલ ગાડી ચોરીના ગુનામાં, તદુપરાંત પાણીગેટ, કપુરાઈ આ પોલીસ સ્ટેશનમાં પણ તેના ગુના નોંધાયેલ હોય, આ ગુનાના કામે પોલીસની ધરપકડ ટાળવા સારું નાસ્તો ફરતો હોવાનું જણાઈ આવતા, જેથી આ પકડાયેલ આરોપીની હવે આગળની કાયદેસરની તપાસ માટે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી સન્નીસિંહ રાયસિંહ ટંગ સિકલિંગર, ઉંમર વર્ષ 25, રહે વંથલી, ભૂતવાડી પ્લોટ, બસ સ્ટેન્ડ સામે, તાલુકો વંથલી, જુનાગઢ. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.